નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર મતદાન મથકે પહોંચ્યા. આગામી 2024 લોકસભાની ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર અને બોટાદના ધારાસભ્ય એવા ઉમેશભાઈ મકવાણા કપાળ ઉપર શુભ તિલક કરી મતદાન કરવા માટે સહપરિવાર બોટાદ ખાતે નારાયણનગર પ્રાથમિક શાળા બોટાદના મતદાન મથકે પહોંચી ગયા હતા. કપાળ પર શુભ તિલક કરી લોકશાહીના પર્વ સમાના ચૂંટણીમાં શુભ તિલક કરી આ શુભ અવસરે શુભ મતદાન કરી દેશને વિશ્વ કક્ષાએ લઈ જવાના આશયથી ઉમેશભાઈ મકવાણા આજરોજ મતદાન કર્યું હતું અને લોકોને પણ આ લોકશાહીના પર્વ સામાન્ય ચૂંટણીની અંદર મતદાન કરી રાષ્ટ્ર વિકાસમાં અગ્રણીય ભાગ લઈ લોકશાહીને સફળ બનાવવા અને લોકશાહીને બચાવવા માટે પરિવાર સાથે મતદાન કરવા અનુરોધ કર્યો હતો અને જીતની આશા વ્યક્ત કરી હતી. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી ઘટનાઓ વિશે જાણવા માટે કેબીસી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
લોકશાહીના પર્વમાં સહપરિવાર સાથે, મારી ધર્મપત્ની સાથે આજે બોટાદ શહેર ખાતે નારાયણનગર પ્રાથમિક શાળામાં મેં મતદાન કર્યું છે અને લોકોને પણ અપીલ કરું છું કે આપ અને આપના પરિવાર, લોકશાહીનો આ પર્વ છે, એને આપણે આપણા પરિવાર, આપ સૌ મતદાન કરી અને ભારત દેશની લોકશાહી બચાવવા માટે થઈ મતદાન કરી તેવી હું અપીલ કરું છું.